ઓલપાડના 84 તાલુકા ખરીદ વેચાણ સંઘની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં સભાસદ ખેડૂતોને 15% ડિવિડન્ડ આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરાતા ખેડૂતોમાં આજે ખુશી જોવા મળી હતી. કોરોનાને સાથે વાતાવરણમાં બદલાવને લઈને ખેડૂતોની આર્થિક સ્થિતિ કથળી છે, ત્યારે ઓલપાડ 84 તાલુકા ખરીદ વેચાણ સંઘના વાર્ષિક સાધારણ સભામાં ખેડૂત સભાસદો માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. વાર્ષિક સાધારણ સભામાં ખેડૂતો માટે 15% ડિવિડન્ડ આપવાની મહત્વપૂર્ણ નિર્ણય કરાયો હતો. ડિરેક્ટરોની એકાગ્રતા અને સભાસદોની સંમતિથી ખેડૂત હિતમાં એજન્ડાના તમામ કામો મંજૂર કરાતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
જયેશ પટેલ, પ્રમુખ, ઓલપાડ ચોર્યાસી તાલુકા ખરીદ વેચાણ સંઘ. તાલુકા સંઘની 71મી વાર્ષિક સાધારણ સભા સભાસદોની એકરાગીતા, બોર્ડ ડાયરેક્ટરની એકરાગીતાથી સર્વાનુમતે તમામ એજન્ડાના કામો મંજૂર કરવામાં આવ્યા અને સાથે સભાસદોને 15% જેટલું આકર્ષક ડિવિડન્ડ પણ જાહેર કરવામાં આવ્યું. સંઘ સાથે 85થી વધારે સભ્યો મંડળીઓ અને લગભગ 50,000થી પણ વધારે ખેડૂતોને રાસાયણિક ખાતર અને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ હેવલના વર્ષમાં ખૂબ જ વ્યાજબી ભાવે આપવામાં સફળ રહ્યું છે. તમામ સભાસદોએ સંઘની કામગીરીને બિરદાવી.
ઓલપાડ 84 તાલુકા ખરીદ વેચાણ સંઘની વાર્ષિક સાધારણ સભામાં ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેવાતા ખેડૂતોએ સંઘના નિર્ણયને આવકાર્યો છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, રિટર્ન News.